સૌપ્રથમ તો તમામ દેશવાસીઓને એબી ગુજરાતી ન્યૂઝ પરિવાર તરફથી ઈદ મુબારક. વાત કરીએ સમાચારની તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈદગાહ ખાતે ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે મુસ્લિમ બિરાદરોના લોકોએ ઉપસ્થિત રહી નમાઝ અદા કરી. સૌપ્રથમ તો તમામ દેશવાસીઓને એબી ગુજરાતી ન્યૂઝ પરિવાર તરફથી ઈદ મુબારક. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈદગાહ ખાતે સર્વે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઈદની નમાઝ અદા કરી હતી અને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં એ ડિવિઝન પોલીસનો ખૂબ જ સારો સહકાર મળ્યો હતો. ઈદ ઉલ ફિત્રના દિવસે ઇલોલ મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ અદા કરીને તેમજ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલ વકફ અમેન્ડમેન્ટ બિલને લઈને તમામ મુસ્લિમો દ્વારા હાથ ઉપર કાળી પટ્ટી બાંધી વકફ એમેન્ડમેન્ટ બિલનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન પીએસઆઈ તથા સ્ટાફ અને ઇલોલ આઉટપોસ્ટ જમાદાર તેમજ સ્ટાફ ઇલોલ ખાતે ટ્રાફિક અને અન્ય બનાવના બને તે હેતુથી કાર્યરત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલીપુરા, સાબરકાંઠા.
જમાતે ઉલમા હિન્દ અને મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી મુસ્લિમોને આ યુસીસીના બિલના માટે વિરોધ માટેની જે આદેશ આપ્યો છે, એને સમગ્ર ઇલોલ ગામ તમામ એના વિરોધ કરે છે અને 2024નું જે બિલ સત્તા મારો વિરોધ છે અને સૌને સવા પરા ભારતના માણસોને ઈદ મુબારક.
આ ઈદના દિવસે આપને કોઈ દેશવાસીઓનો કોઈ સંદેશો આપવા માંગી રહ્યા છો?
બસ, ઈદ મુબારક, સૌને શુભેચ્છા પાઠવે છે. સબ પૂરો દેશના સબ માણસો એક અને જૂથમાં રહે એવી શુભેચ્છાઓ મારી.
યુસીસીના સંદર્ભમાં જમિયત ઉલમા હિન્દ તથા મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી જે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, તેના સંદર્ભમાં ઇલોલ ગ્રામજનો તમામ વિરોધ દર્શાવે છે. કાળી પટ્ટી બોધી અને એનો વિરોધ દર્શાવી રહ્યા છે.
શાંતિ દર્શે શાંતિપૂર્વક.
અને શાંતિ અને ભાઈચારા સાથે જીવન જીવવા માટેના અમારા સંકલ્પ છે એ પૂર્ણ કરીએ છીએ. અને યુસીસી તરફથી અગાઉ 2018માં સર્વે કરવામાં આવ્યું હતું, એનો રિપોર્ટ આવ્યો હતો, એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે યુસીસી લાગુ કરવાની જરૂરિયાત નથી અને 2020ની અંદર ફરીથી થયો, એનો રિપોર્ટ આવ્યો નથી. તેમ છતાંય સરકાર દ્વારા એક તરફી નિર્ણય લઈ અને મુસ્લિમોને હેરાન પરેશાન કરવા માટેનો જ આ એક ઉદ્દેશ રાખી યુસીસી લાગુ કરવાનો સંકલ્પ કરેલો છે. જો જો ભાજપ સરકાર છે ત્યાં ત્યાં જ યુસીસી લાગુ કરવાનો ષડયંત્ર રચેલ છે, જેથી અમે ઇલોલ ગ્રામજનો તથા સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમો આનો વિરોધ કરીએ છીએ અને યુસીસી લાગુ ન કરવા માટે સંકલ્પ કરીએ છીએ. અને અમારા મોટા ભાઈઓ એટલે કે હિન્દુઓ સાથે અમે તાલમેલથી શાંતિથી રહેવા માગીએ છીએ, પરંતુ કેટલાક હિતરક્ષકો અમારી આ શાંતિને ડહોળવાનો પ્રયત્ન કરી રહેલ છે.
જેથી સમગ્ર હિન્દુસ્તાનના તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે અમારા સાથે તાલમેલથી હાથ મિલાઈ રહીએ. ભારતની આઝાદીમાં મુસ્લિમોનો મોટો રોલ રહેલો છે, જે ગેટ ઓફ ઇન્ડિયા ઉપર સાબિત છે. જેથી અમારો અનુરોધ છે કે ભાઈ, દરેક ભાઈઓ તાલમેલથી અને શાંતિથી રહે એવી શુભેચ્છા પાઠવી છે. ઈદની શુભ સંદેશા તરીકે શુભેચ્છા પાઠવીએ છીએ.
ઈદ મુબારક.
તમામને ઈદ મુબારક.